જો મિત્રો, શાકભાજીની વાત કરવા જઈ રહ્યા છે, આ ભીંડા છે, રેડી ફૂલ આવ્યા છે, મસ્ત આવે. 4-5 દિનનો તો શાક કરી રહ્યા છે. પછી આ સોપડો ગાર છે, ગુવાર, મસ્ત ફાલ આવ્યા છે, અસલ ફાલ આવ્યા છે. જુઓ, બિયારણ સારામાં સારું. આ દૂધી છે, દૂધી પણ સારી આવે છે. સોળા ફળી છે, એને પણ કાબરો આવી ગયો છે, રેડી. પછી હમણાં કાકડી છે, કાળે ઘાસની. આ કાકડી છે, કાકડીને જબ્બર ફૂલ આવ્યા છે ને, મસ્ત સુપર કાકડી આવે. ફૂલ આવ્યા છે, ફળીનું છે, રેડી. આ કાળી ઘાસ, લોબડા કાળે ઘા, ગોળ કાળે ઘા, બેસ્ટ છે. આવું બિયારણ લઈને વાવજો ભાઈ, સારામાં સારું શાક મીઠું થાય અને આવે પણ ખૂબ સરસ. જય માતાજી.